જો જુનાગઢની જનતાના વાત કરતા હે ના હા વાત જનતાની વાત પર મત આપ્યો છે સાસન ઉપર બેઠી અને આ ગરીબોના ઝોકડા પડ્યા છે તમે બાપના भागीदार છો જનતા બેગા છે હા તો રાવે જોઈ છે ને ભાઈ તને ભાઈ જરી માણસોના ઝોકડા પડ્યો હવે બેસીને માળો ને જરી માણસોના ઝોકડા પડ્યું શું રાજ કરો તમે